नमस्कार दर्शक मित्रों हूँ बलवी सेठ न्यूज़ ऑफ कच्छ आपनो स्वागत करू छु आज ये 25 वे जो ये आजना समाचार न्यूज़ ऑफ कच्छ पावर बाय ओपल इलेक्ट्रॉनिक्स एलजी बेस्ट सॉप विजय नगर रोड भूज रामबाग रोड आदिपुर पावर बाय केसी ज्वेलर्स लेटेस्ट फैशन डिजाइन ना ऑर्नामेंट्स रो विश्वास पात्र शोरूम हॉस्पिटल रोड भुज અબડાસાના બીટામાં આખલા યુદ્ધ સર્જાયું હાઈકોર્ટના દિશા નિર્દેશનનો પાલન થતું નથી નાગરિકોના જીવન જોખમમાં મુકાય છે બીટા ગામના ભરચક વિસ્તારમાં એવા બસ સ્ટેશન ઉપર આખલાઓ સામસામે આવી જતા લોકોમાં ભય સાથે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો લોકોએ ઓટલા ઉપર ચડી આ મલ યુદ્ધની નિયાળ્યું હતું આખલાઓને અલગ કરવા લોકો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો જેમાં સફળતા સાંપડી નહોતી એકાદ મહિના પહેલા ભારતનગરમાં રહેતા આધેડને આદિપુર રેલવે સ્ટેશન પાસે ગૌવંશની અણફેટે આવી જતાં માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી તો છેલ્લે માંડવીમાં પણ આવા એક બનાવનો એક મહિલા ભોગ બન્યા હતા તો આ બાબતે તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્યા ભ્રમલોક ગ્લોબલ એકેડેમી કેજી ધોરણ 10 સીબીએસસી બોર્ડ ધોરણ 11 12 ગુજરાત બોર્ડ સાયન્સ કોમર્સ આર્ટ્સ ફેકલ્ટી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ સ્કૂલ બસ સેવા સ્વિમિંગ હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડેમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો

ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર ના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની ની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોર ઇન્દિરા ગાંધી ના વિજય અને અપમૃત્યુ ની સચોટ આગાહી કરી રાજીવ ગાંધી ના પરાજય અને તેમના અપમૃત્યુ ની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયી ના રાજીનામા ની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની જીત ની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હાજર બાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હાજર ચોવીસ માં પણ ચૂંટણી જીતશે ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી થી વીસ હજાર થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઈન નાઈન જીરો નાઈન સિક્સ ઝીરો ટુ નાઈન ટુ એટ ટીના હાઉસ છઠ્ઠી બારે રોડ પાણજી સ્ટ્રીટ ભુજ કચ્છ દર્શક મિત્રો આ હતા આજનો સમાચાર આવતીકાલે ફરીથી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર